સંઘપ્રદેશ દમણના ખારીવાડ વિસ્તારમાં આવેલ એપાર્ટમેન્ટમાં વિના પરવાનગીએ બનાવેલી ગેરકાયદેસર મસ્જિદ પર તંત્રનું બુલડોઝર ફર્યું. નોટિસ બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા અંતિમ પગલું લેવાયું. દમણ મ્યુનિસિપલ કોર્પોરેશન ખારીવાડ વિસ્તારમાં આઈસ ફેક્ટરી પાસે આવેલા એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલી મસ્જિદને તોડી પાડી છે. આ મસ્જિદનું બાંધકામ સર્વે નંબર 539/2 અને 3 પર કરવામાં આવ્યું હતું. પાલિકાએ 4 એપ્રિલના રોજ મકાન માલિકને નોટિસ પાઠવી હતી. મસ્જિદનું બાંધકામ પાલિકાની પૂર્વ પરવાનગી કે લાયસન્સ વગર કરવામાં આવ્યું હતું. વધુમાં ઇમારતના પ્લોટમાં એફએસઆઈ, ફ્લોર સ્પેસ ઇન્ડેક્સનું પણ ઉલ્લંઘન થયું હતું. નોટિસ બાદ પણ મસ્જિદના સંચાલકો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. મકાન માલિક દ્વારા રજૂ કરવામાં આવેલા જવાબો પણ પાલિકાને સંતોષકારક ન લાગતા આખરે જેસીબીની મદદથી મસ્જિદનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકાએ ઇમારતના રહેવાસીઓને 15 દિવસની અંદર મકાન ખાલી કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ ગેરકાયદેસર ઇમારતને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.